ભાઈ, આ ડરાવની ગુફામાં નહીં જાવું.
ચમ લે નહીં જવું?
ના, મને તો બીક લાગે, જે જાય એ પાછા આવતા નહીં.
એટલે આપણે જઈએ તો ખરી, પાછા આવશે, હું લાવ્યો મારી ગેરંટી હતી.
ના, મને તો ડર લાગે,
તમારું કેવું હલે?
મને ડર લાગે ગુફામાં તો.
જે જાય આવતું જ નહીં કોઈ પાછું.
એવું છે ગુફા કે જે જાય આવતું જ નહીં પાછું.
શી ખબર ચી ગુફા?
હવે એકવાર ચેક તો કરતા આવીએ.
તમારા અંગાત તો ના આઈ, તમે મારો મને મારો.
એટલે નહીં બરોબર, હેડો, એનો બીજો રસ્તો છે.
લડો તાર.
હેડો.
લે હેડો.
She ain't got no money in the bank.
લે, આ સતીશભાઈ તો ચેવી ગુફામાં લઈને આયા યાર.
કેવી ગુફા સતીશભાઈ તો મરતા મરતી આપડે જો મરી જાવ ને, આ બાવળે ભોડું પસાઈ જાવ તો મરી જવાના હો.
પથરા પરથી પડશો તો મરી જવાના હો.
બધી બાજુ હલવાઈ જાવ આપડે.
મને તો બીક લાગે.
હવે સતીશભાઈ જય જીએ તો ખરું. હેડો અંગાત અંગાત પડે એવું થાય મને તો ડર.
લેડો
બરો સતીશભાઈ,
બોલો લે, હું હતો?
અંગાત અંગાત લઈ જાઓ મને મરવા.
હા હેડો હેડો, તે તો ના હા
હેડો,
હેડો મરીએ થોડા અંગાત.
એવી ગુફા. હા
જોરદાર હો.
જોરદાર.
અમને તો ડર લાગે હોય કણ.
અરે વાઘ ના આવો, વાઘ બાઘ ને બોલતા કે
વાઘ જેવો અવાજ આવે છે.
આ કોક બોલે છે સતીશભાઈ,
લે ગુફામાં કોક તો બોલે કરે.
વાઘ ના બોલતો હોય
નહીં વાઘ નહીં, વાઘ આવું ના બોલે લે.
જાણ.
હા
આવી ગુફામાં ચમ લઈને આયા? કોક હશે તો આપણે મારી નાખવાનું હોય.
અલ્યા કોઈ નહીં થાય લે, હેડો લે.
સતીશભાઈ પેલા ચેડી જો, ચેડી જો, ચેડી.
શું થયું? લે.
<laughs> No, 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 no. <laughs>
જો યે લે, એ જો યે લે, અરે તું હું હારી?
લે આવો.
શી ખબર હું હતું સતીશભાઈ?
એટલે માણસ હતું, માણસ.
અલ્યા કોક બોલે, હેડો
હેડો હેડો જઈએ,
લે ઓય આવો.
લેડો.
કોક કે હે. લેડો,
એ ગટ્ટુભાઈ,
ઓમ થઈને આવજો, ઓમ થઈને આવજો જલ્દી.
ગટ્ટુભાઈ હેલો લે, લે આવો.
હેડો હેડો.
અરે બીહો બદલે પેલા બિહાઈ ગયા લે, પકડો લે, આપડે કોક અટક આવી યાર.
લે આ તો લે આવો જલ્દી.
અરે વરસ નહીં ઉપડી ગાલે.
દોડો લે, દોડો દોડો, મારો મારો, દોડો ને.
અરે
કોક મોટો લે સતીશભાઈ.
એટલે વરસ તો વરસ નહીં લે.
આટલી ઊભા ઊભા એટલે
અરે લે, પેલો માણસ કે કોક ભૂતરું નહીં લે.
કોક કે હેડો.
એટલે માણસો તો તમે હું કેમ આયા મગા?
અલે ઓય આરામથી હું બેઠો બીવરાવી. અરે આ ગુફામાં મરવા નહીં આયા લે, અમે ફરવા આયા હો લે. અલે આ બે જણા દેખજો, બીવરાવો ખોટા તમે.
સતીશ
ઓ, આ જાદુઈ ગુફામાં તમે હોય ચમ આયા?
અલે તમે તો વાયડા હો લે, આ ગુફા રસ્તો દેખ્યો લે તમે?
દેખ્યો, હેડો હું લઈ જાઉં જાદુઈ ગુફામાં. હેડો.
ના મન તો
અલે કોઈ બીક નહીં, હેલો. અલ્યા ભરતજી, આ ભૂતરે દબાઈ દીધો અલ્યા મને,
ઓ આ
અલે ભૂતળા નહીં
બચાવો.
ભૂતરા નહીં, હવે હો હવે હો
દબાયો મી હો.
અલે એ ચમ આવી રીતે બીવરાવો લે?
હવે હો, ભૂતરા નહીં પડ્યા. આ તો હોય તમે પડે એટલે મેં કીધું હોય પડવાનું એટલે ભૂત ના આડે.
હા, હું તો કહું ભૂતરે દબાઈ દીધો લે મને.
ના મેં નહીં દબાયો, ભૂતરો નહીં દબાયો, મેં દબાયો.
ના ના,
હવે ચી બાજુ જવાનું?
કોક અવાજ નહીં આવતો?
હવે મને બીક તો લાગે હલે.
તમે ના પાડતા તો તમે કઈ ના આવ્યો.
આ દેખો કે ગુફા કેવી હે લે.
જોરદાર રે.
ગુફા જોરદાર.
અરે જાઓ તો ખરી,
હડો ગમે તે થઈ જાય આજ.
હેડો,
પાછા આયા કે ના આયા?
હવે
મર્યા તો મર્યા.
હવ હવે આટલા આયા હોય, હેલો.
હેડો હેડો.
હડો જઈએ. અલે સતીશભાઈ કોક નો અલે કોક
એ હું ઉડ્યું લે.
શી ખબર કોક ઉડી ઉપરથી.
કોક સ હું કહું તમને,
અલ્યા
અલે
ભરતજી, અલે હાથ માં દેખો, કોકને પકડ્યો ખેંચે લે.
અલે હું થયું? ઓહો, કોકને પકડ્યો હલે. લે આપલા ગટ્ટુજી તો કદર નીકળ્યા.
અલે એ કટ્ટુજી, અલે બચાવો લે.
ગટ્ટુજી જલ્દી મગાવો.
એ અલે બચાવો લે, બચાવો.
લે લે સતીશભાઈ, લે ભરો ખેટાવું. લે લે શી ખબર કોણ હતું?
હેલો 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 લે, કોણ હતું લે? અલે ઊભો કરો મને, બચાવો લે.
આ પકડ, હેડો હેડો.
અલે એ
આમ કાવરા જલ્દી સતીશભાઈ, આમ કાવરા
અલે કોઈ હતો ના પાછળ.
જલ્દી કોઈ.
મને તો ગરમી ની ઠંડી ચડી ગઈ લે.
વાહ,
હા,
હું ના પાડતો હતો તમને.
પણ તમે તો ગદ્દાર લે કર્યા, મને બચાવવા ના રે.
ના આઈ ગયા તમે તો.
હું તો કઈ નો આવીને બેસી ગયો તો મુકડું હોય નહીં આવે.
મારો હાથ કેવો ખેંચ્યો તો
હું એ છોડવરાય તારે. અલે
તો દેખાતું તો નહીં કે લે?
ના ના,
ના ના
તો દેખાતું નહીં કે લે?
ના ના,
શું કરશે લે?
હડો જીએ તાણ, હું તો નાઈ જાઉં.
તો હું એ જ જાઉં તાન.
હેલો લે, હેલો હેલો, બગાવા જાવ, હેલો લે.
હેડો હેડો હેડો. બધા અલગ અલગ ચી બાજુ જવાનું હે?
લે આ તો જે લે તમે.
અલ્યા તારે પેલા બે તો જ્યાં હું તો કોઈનો ના રહેશે, પાણી પીવાના રહેશે, તરસે લાગી છે, બે નાઈ જાય, ખોવાઈ જાય. હું તો આવા જંગલમાં મને તો ડર લાગે. ચો જવાનું હવે? હવે હોબું મળી જાય તો બધી હું નાહું તો ખરો. હવે હલવાનો હું.
લે લે લે, આ પત્તો સોય પડી લે. લે લે લે, પત્તો સોય પડી લે. લે, મને તો ડર લાગે. તો તો જઉં. લે, આ ઉપર ચડવાનું કોઈ નહીં. લે, કોક આવ્યું એવું લાગે મને. લે, ઉપર ચડી જા દે મને. લે લે, કોક આવે. લે, ઓ સતીશભાઈ, કટુજી, લે, કોઈ અપડતું નહીં હોય તો. લે, ઉપર તો ચડ્યો, એકદમ ઉપર ના જતો રહો તો સારું.
અલે
લે મહાદેવ, બચાવો.
અરે એ પકડી અરે
લે લે, કોક આવ્યું. લે, પત્તો પાડે. લે, કોક આવ્યું. લે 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 લે, કોક આવ્યું. પત્તો દો. કોક આવ્યું.
અલ્યા પેલા બે જણા તો ગયા લ્યા. અલે હવે તો રસ્તોય પૂરો થઈ ગયો હો. અને લ્યા હવે તો હા હા, આ તો રસ્તો કેવો હે લ્યા, જાવું તો. હા, કોક હશે તો અંદરથી મને તો લઈ જા લે. હવે પેલા એનો હાથ ખેંચ્યો તો. લે ગુફા તો આ રહી લે. હા, ગુફા તો જડી ગઈ. પેલા મને હંતાવા દેજે, પાછા નહીં જો. પેલો કહેતો તો ભાઈ છે. લે કોણ આવી લે?
લે કટુ સતીશભાઈ, તમે તો કહેતા હું ડરતો નહીં.
હા, શું થયું તે?
કોમ ઓમ કરવાનું બેઠા બેઠા તા.
અલ્યા ભાઈ, આ ગુફા જેવી હે લે, શું કરીએ?
ના હોય,
આ તમે તો નાહી ગયા તા એકલા મૂકી.
હું જ ખબર નહીં, રસ્તો જ મળ્યો ના મને તો ભય જતો નથી.
એટલે ઘટુજી ભેગા નહીં થતા, પેલો ભય ચોક નાહી ગયો.
ઓહો, જો સંભાળ તો લાગે ના. એ ગટુજી ચો છે?
એટલે ઘટુજી હોવો ને કે હું ઘેર જવાબ આપશો આપડે, કેમ કે હું તો હું લઈને આવ્યો ઈયો ને.
એ આપણે શું જવાબ આલજો? ઓહો,
હા, હવે આવતો રહો આપણે. સારું.
હા, આપણે પેલા ઉપર હેડો, ઉપર ઉપર
એટલે ઉપર રસ્તો નહીં લે.
આટલા બેસી ઉપર.
ઓ સતીશભાઈ, આવો ભટકજી.
અલે અરે આ ગટુજી,
આ તો નાઈ જો એકલા મૂકીને મને તમે.
લે આ અમે વાયકણા જતા. આ સતીશભાઈ વાળી નેચે બેઠા હતા.
મને તો ડર લાગે, એકલો ખોવાઈ ગયો તો.
અલ્યા હું તો ગોખલામાં બેહી ગયો તો લ્યા.
હું એકલા મુએ ડરી ગયો, હું તો જઈએ.
એટલે ઓય રસ્તો નહીં હવે
હેડો
ઓ રસ્તો નહીં તો જાહો આપડે.
રસ્તો. ગુફા, આ ગુફા તો આ રહી ગયા. જાવું આ ગુફામાં?
લેડો જઈએ.
હેડો હેડો હેડો, જોઈ બી.
ના ના, મારે હવે નહીં જાવું ભાઈ.
ના જઈએ જઈએ.
ના ના
ના, નહીં જાવ એ નહીં.
તમે કહો તમે ડરતા નહીં, તમે નહીં ડરતા, તમે જો.
ના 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 ના, હું ડરું, હું તો બીહવું હવે ભાઈ.
તમે નહીં ડરતા, તમે નહીં ડરતા,
ના તો જાવું હેડો.
લેડો હવે જઈએ તાર.
નહીં ગુફા આપણે દાદીના જોતા
હા નહીં
નહીં જોતા.
કોઈ જાવું નહીં.
જોતા હો રે દાગીના.
પેલો ભાઈ કહેતો તો ખબર હે કે હત્તોરું જણા જ્યાં પાછા નહીં આયા અને કે તમે ત્રણ જાઓ ને કે સો પૂરા.
હા, હું ના પાડતો તો, પણ આપણે માતાજી કરીને બચી ગયા એટલે આપણે નીકળી જઈએ.
હો હો, નહીં જાવું હવે.
લેડો લેડો જઈએ.
હેડો હેડો.
હલો.
સતીશભાઈ, હલકા લાયા લાયા, હવે લાવજો ને, નકર ભગવાનને ભય નહીં આવી બચાવવા.
હા
હલકા તો આયા હતા પણ
અલ્યા ભાઈ, હું એ બીજી વાર આવું ને. આ દેખજો ગુફા કેવી હે.
હું તો ગભરાઈ ગયો તો, ખોવાઈ ગયો તો તે.
અલ્યા ભાઈ, મને એવું જ છે. હું પેલા ગોખલામાં નતો બેસી ગયો લે.
હા
હું જ ડરી ગયો તો. હું તો લેબડા પર પેલા બાવળિયા પર ચડવાનું કરું,
અલ્યા હવે રસ્તો રસ્તો તો આવ્યો જ છે કે લે.
તમને ખબર.
આયરો આયરો જ છે લગભગ તો.
અલ્યા હોય એ જ છે લે, આ રસ્તો તો આવ્યો જ છે લે.
એક છે, એક છે.
એના સોના બાના ઘેર જઈને ખાઈ પી ગોદડું ઓઢીને હુઈ જાજો.
હા,
કોઈને હું તો આવું કહું, કોઈને કહેજો બસ
ના ના,
હા હા
હો કે સતીશભાઈ બીયા હતા.
હા
હો, મેં કહું મારી નાક કપા હે
હા, એ તો નહીં કપાવા દો.
કોણ?
હા હા,
હા, પેલું ભૂતલું ચડી ગયું તું ખબર હે?
ઓ વાહ, હા મેં જ હતા.
એ વાત કહેજો. ઓય તમે હતા ને. હા ભાઈ.
અમે હતા, ભૂતળું નતું.
હા.